શ્રી ગામમાં નામ સામે નાતીલાલ નામ નાથ સર્વેને અમારા રામ રામ. બરોબર. પછી એતાન શ્રી ગામ જાટાવાડાથી લીખતી પ્રાવથર ચોવીસી તથા જાટાવાડા ગામ તરિયાના રામ રામ વાંચશોજી. સહર્ષ જણાવવાનું કે જાટાવાડા મુકામે પ્રાવથર ચોવીસીના સહિયારા પ્રયાસ થકી પ્રાવથર ચોવીસીની સમાજવાડીનું નિર્માણ થયેલ છે. જે સમાજવાડીના ઉદ્ઘાટન નિમિત્તે સંવંત 2080 ભાદરવા સુદ અગિયારસ અને શનિવાર તારીખ 14/9/2024ના સાંજે તથા ભાદરવા સુદ બારસને રવિવાર તારીખ 15/9/2024ના સવારે આમ બે ટાઈમ વાગડ તથા પ્રાવથર ચોવીસી જાટાવાડાના આંગણે તેડાવી જમણવાર મહાપ્રસાદ રાખેલ છે. તો સહપરિવાર પધારવા હાર્દિક આમંત્રણ છે. આમાં કાંઈ ફેરફાર બાકી રચના? એમાં નોંધ જિલ્લાઓની હાજરીમાં લખેલ છે, જેની નીચે મુજબ નોંધ. પ્રાવથર ચોવીસીના પટેલ શ્રી ત્રિભુવનભાઈ રાઘુભાઈ વાલિયા, પ્રાવથર ચોવીસીના મંત્રી શ્રી હમીરભાઈ રવજીભાઈ નાયકિયા, વાગડ ચોવીસીના પટેલ શ્રી રણછોડભાઈ વેલજીભાઈ મીઠાવયા, વાગડ ચોવીસીના મંત્રી શ્રી નારાયણભાઈ રવજીભાઈ હમીપરા. હાજર રહેલ નાતીલાઓ: માવજીભાઈ વસરામભાઈ દાતણિયા, સુરત. પ્રાગજીભાઈ ભૂરાભાઈ વારૈયા, આણંદ. સુરતથી બીજું કોઈ નથી ને ભાઈ? હોય તો તમે ધ્યાન દઈ દેજો, જેના નામ આવે એ ધ્યાન દઈ દેજો. પ્રાગજીભાઈ ભૂરાભાઈ વારૈયા, આણંદ. રાયધણભાઈ બાબુભાઈ પુરાણિયા, આણંદ. મોહનભાઈ જેમલભાઈ મેમદાવાદી, આણંદ. ભરતભાઈ રામજીભાઈ પુરાણિયા, આણંદ. બીજલભાઈ દેવરાજભાઈ ગોત્રકિયા, આણંદ. આણંદમાં હવે કોઈ રહી જતું હોય તો કહેજો. દજાભાઈ બચ્ચાભાઈ ચોનાણી, કલોલ. રમેશભાઈ બાબુભાઈ નાયકિયા, કલોલ. મનસુખભાઈ પેથાભાઈ નાયકિયા, કલોલ. સુરેશભાઈ પેથાભાઈ નાયકિયા, કલોલ. ભરતભાઈ બાબુભાઈ આડીસરા, કલોલ. માધુભાઈ દેવજીભાઈ ગોત્રકિયા, ડીસા. ભવનભાઈ રામભાઈ નાથાણી, ડીસા. રૂડાભાઈ રામજીભાઈ આડીસરા, ડીસા. ભોજાભાઈ વાલાભાઈ ચોનાણી, ડીસા. ભરતભાઈ અર્જણભાઈ ગોત્રકિયા, ડીસા. હરેશભાઈ રામસંગભાઈ ગોત્રકિયા, ડીસા. ડીસામાંથી કોઈ રહેતું હોય તો બોલજો. નારાયણભાઈ મેરામણભાઈ પુરાણિયા, વિસનગર. નારાયણભાઈ સામાભાઈ દાતણિયા, પાલનપુર. અર્જણભાઈ ભવનભાઈ આડીસરા, આદિપુર. કરશનભાઈ ભીખાભાઈ આડીસરા, આદિપુર. બાબુભાઈ વજાભાઈ દાતણિયા, ગાંધીધામ. મોહનભાઈ જોગાભાઈ આડીસરા, ગાંધીધામ. નવીનભાઈ મેપાભાઈ આડીસરા, ગાંધીધામ. નાગજીભાઈ અર્જણભાઈ હમીપરા, ગાંધીધામ. પરેશભાઈ રામજીભાઈ આડીસરા, ગાંધીધામ. પ્રભુભાઈ રાઘુભાઈ આડીસરા, ગાંધીધામ. રમેશભાઈ રણછોડભાઈ વાઘાણી, ગાંધીધામ. દયાભાઈ ખીમજીભાઈ કોરડિયા, ગાંધીધામ. અમૃતભાઈ બાબુભાઈ હમીપરા, ગાંધીધામ. પ્રભુભાઈ સવજીભાઈ મીઠાવિયા, ગાંધીધામ અને કરશનભાઈ નાગજીભાઈ નાથાણી, ગાંધીધામ. કરશનભાઈ નાનજીભાઈ, નાનજી જ છે. હું બીજું બોલ્યો?
નાગજી કહેવાય, અચ્છા ના, નાનજી જ લખ્યું છે, વાંધો નહીં. કરશનભાઈ નાગજી નાનજીભાઈ નાતાણી. પછી ગાગોદર વાઘજીભાઈ માનાભાઈ હમીપરા ગાગોદર. પછી રામજીભાઈ હીરાભાઈ આડીસરા પ્લાસવા, રામજીભાઈ કેણાભાઈ આડીસરા પ્લાસવા. પછી ફતેગઢ માવજીભાઈ ખોડાભાઈ રવેચિયા ફતેગઢ, બાઉભાઈ ભૂરાભાઈ વારૈયા ફતેગઢ, કનુભાઈ મહાદેવભાઈ મીઠાવિયા ફતેગઢ, કનુભાઈ દેવકણભાઈ એવારિયા ફતેગઢ. છે કોઈ હવે ફતેગઢમાં? પછી દીપકભાઈ હરિભાઈ પાડલિયા નવાગામ આણંદ પર. અને હવે આવે છે જાટાવાડા. અર્જણભાઈ નારાયણભાઈ ગોત્રકિયા જાટાવાડા, જીવાભાઈ રામજીભાઈ પુરાણીયા જાટાવાડા, ડાયાભાઈ રામજીભાઈ પુરાણીયા જાટાવાડા, ડાયાભાઈ વાલાભાઈ એવારિયા જાટાવાડા, ભારુભાઈ ખોડાભાઈ રાપુસા જાટાવાડા, દાનાભાઈ ભૂરાભાઈ ચોનાણી જાટાવાડા.
એક નામ, એક નામ, એક ભાઈ નામ લખો, મારું લખો.
બે મોટા વડીલો છો, લખાઈ ગયો દોઢ. બે મૂળ વડીલ જ છો એટલે. છતાંય તમારી વાત સાચી છે. ભીખાભાઈ વેલાભાઈ રાપુસા જાટાવાડા, જેહાભાઈ ખોડાભાઈ રાપુસા જાટાવાડા, હરિભાઈ રવાભાઈ નાયકિયા જાટાવાડા, રાઘુભાઈ રામજીભાઈ નાયકિયા જાટાવાડા, મોહનભાઈ ધરમસિંહભાઈ એવારિયા જાટાવાડા, કાનજીભાઈ મેપાભાઈ નાયકિયા જાટાવાડા, અજાભાઈ પ્રાગાભાઈ ગાંગાણી જાટાવાડા, માવજીભાઈ રવાભાઈ સુરવર જાટાવાડા, વજાભાઈ ગોપારાભાઈ સુરવર જાટાવાડા, અચરાભાઈ ભાણાભાઈ રાપુસા જાટાવાડા, માવજીભાઈ નોંઘાભાઈ રાપુસા જાટાવાડા, અચરાભાઈ મેરામણભાઈ રાપુસા જાટાવાડા, નરેશભાઈ ખીમાભાઈ દાતણિયા જાટાવાડા, ભલાભાઈ સામાભાઈ ચોનાણી જાટાવાડા, મનજીભાઈ ભૂરાભાઈ ચોનાણી જાટાવાડા, મોતીભાઈ ભીમાભાઈ ચોનાણી જાટાવાડા, દલાભાઈ ભીમાભાઈ ચોનાણી જાટાવાડા, ભવનભાઈ રાણાભાઈ સુરવર જાટાવાડા, રામજીભાઈ ગોપારાભાઈ ચોનાણી જાટાવાડા, સવાભાઈ કચરાભાઈ સુરવર જાટાવાડા, નારણભાઈ ભૂરાભાઈ પુરાણિયા જાટાવાડા, પેથાભાઈ ભૂરાભાઈ પુરાણિયા જાટાવાડા, બાબુભાઈ રૂપાભાઈ ગોત્રકિયા જાટાવાડા, બાબુભાઈ માવજીભાઈ ગોત્રકિયા જાટાવાડા, મોહનભાઈ માવજીભાઈ ગોત્રકિયા જાટાવાડા, અલ્પેશભાઈ ભવનભાઈ ગોત્રકિયા જાટાવાડા, દામાભાઈ સામાભાઈ ચોનાણી જાટાવાડા, મનજીભાઈ કચરાભાઈ સુરવર જાટાવાડા. હવે જાટાવાડામાંથી કોઈ રહી જતું હોય તમારા ગામ તરિયાનું તો એ ખાસ તમે યાદ કરી લો. અને છેલ્લે દયારામભાઈ સવજીભાઈ પાડલિયા ધબડા. એ તો વાંધો નહીં, અહીંયા જગ્યા પ્રમાણે લખ્યું છે. એ ધબડા પહેલું જ આવી જશે, આમાં પહેલું જ આવી જશે. હા, એ ઉપર લઈ લો. માથે એક જગ્યા નથી, એટલે એક જગ્યા એ હું નંબર આપી દઉં છું, એટલે એ ઉપર આવી જશે. પણ હવે નામમાં કાંઈ મિસ્ટેક હોય, કોઈ ભૂલ હોય, કોઈ નામ સાચું ખોટું લખાઈ ગયું હોય, નાગજીનું નાગજી એમ કાંઈ લખાઈ ગયું હોય તો.